તો દર્શક મિત્રો, જો લાંબા વાળ જોઈતા હોય તો તમે આ ડીઆઈવાય ઉપયોગમાં લઈ શકો. ચોખામાં ડુંગળીના તેલની રેસીપી આજે આપણે જાણીશું. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સુંદર વાળ, લાંબા વાળ, ચમકદાર વાળ, આવા વાળો માટે તો આપણે સપના જ જોતા હોઈએ છે. ઘણા બધા પ્રોડક્ટ ઉપયોગ કરીએ છીએ, ડીઆઈવાય પણ ઉપયોગ કરીએ છીએ. હવે ઘણીવાર એવું થાય છે કે અમુક પદાર્થોનું ઉપયોગ આપણા માટે હાનિકારક થઈ શકે, વાળ ખૂબ ખરવા લાગતા હોય છે. આવામાં તમારે ખૂબ ધ્યાનપૂર્વક જે કોઈ પણ પદાર્થનો ઉપયોગ કરો છો તે ઉપયોગમાં લેવું જોઈએ. કહેવાનો અર્થ એ છે કે તમે જે ઉપયોગમાં લઈ રહ્યા છો એની આડઅસર આપની ઉપર પડે છે કે કેમ તે તપાસવી પડશે. આજે આપણે જાણીશું કે તમારા વાળ ચમકદાર લાંબા કઈ રીતે થઈ શકે. તો દર્શક મિત્રો, જો લાંબા વાળ જોઈતા હોય તો તમે આ ડીઆઈવાય ઉપયોગમાં લઈ શકો. ચોખામાં ડુંગળીના તેલની રેસીપી આજે આપણે જાણીશું. તો આના માટે તમને સામગ્રી જરૂર પડશે, જેમાં તમને જોઈશે બે ડુંગળી, એક કપ ચોખા, બે કપ પાણી, એક કપ સરસવનું તેલ, એક ચમચી મેથીના દાણા. હવે એક કપ ચોખાને બે કપ પાણીમાં તમારે પલાળવા દેવાના છે. તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે એ સાઠ મિનિટ જેટલો સમય લઈ લે, અથવા તો ઈચ્છો તો આખી રાત પણ તમે એને પલાળાવી આખી રાત પણ પલાળી રાખી શકો. પછી તમારે આ જે પાણી છે એને ગાળી લેવાનું છે. હવે ડુંગળી લઈને તમારે નાના ટુકડાઓમાં એને કાપી લેવાની છે. એક પેન લઈ લો અને સરસવનું તેલ અંદર ઉમેરી દો. મેથીના દાણા સાથે તમારે પંદર મિનિટ સુધી એને ઉકળવા દેવાનું છે. ડુંગળીના પલ્પને દૂર કરવા માટે તેલને ગરણીથી તમારે ગાળી લેવાનું છે, જેથી આ ડુંગળી છૂટી પડી જાય. આપણે જે ચોખાનું પાણી બનાવ્યું છે એને ઉપયોગમાં લેવાનું છે. ડુંગળીના આ તેલમાં તમારે ચોખાનું પાણી મિક્સ કરી લેવાનું છે. હવે એક મિશ્રણ રેડી થઈ ગયું કે જે તમારે એક કાચની બોટલમાં સ્ટોર કરવાનું છે. હવે આ જે મિશ્રણ આપણે બનાવ્યું છે એનો ઉપયોગ ક્યારે કરીશું? મિત્રો, આ તેલને તમારા વાળ ઉપર જ્યારે પણ તમે માથું ધોવાના હો તેના ત્રીસ મિનિટ પહેલા લગાવી દેવાનું છે. અઠવાડિયામાં તમારે બે વાર આ તેલનો ઉપયોગ કરવાનો છે. હવે આ આ જે ડીઆઈવાય તેલ છે એ તમારા વાળના વિકાસમાં મદદ કરે છે. રિસર્ચ ગેટ અનુસાર ચોખાનું પાણી અને ડુંગળીનું તેલ તમારા વાળના વિકાસમાં મદદ કરશે. એનો ઉપયોગ કરતા પહેલા તમારે ચોવીસ કલાક પેચ ટેસ્ટ કરવો પણ શ્રેષ્ઠ સાબિત થશે, કારણ કે બની શકે કે તમને તેનાથી કોઈ એલર્જી ન થઈ જાય, એટલે આ કાળજી રાખવી પણ જરૂરી છે. જો તમે પોતાના વાળને લાંબા કરવા ઈચ્છતા હોય, મજબૂત કરવા ઈચ્છતા હોય તો તમે આ ડીઆઈવાય ટ્રાય કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.